જો આપણે પહોંચી જઈએ સવાર સવારમાં શ્રી શક્તિ માતાજીના દર્શન કરવા માટે, અમારા શ્રી કુળદેવી શ્રી શક્તિ માતાજી. તો ચાલો આપણે દર્શન કરી લેવીએ, તમને પણ દર્શન કરાવીએ. જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, કારણ કે આપણે પહોંચી ગયા છીએ શક્તિ માતાજીના દર્શન કરવા માટે અત્યારમાં. જય શક્તિમાં. અત્યારમાં દર્શન કરી લો શ્રી અમારા શક્તિ માતાજીના. આ અમારો મઠ છે. અમારા દાદા, હા, શ્રી શક્તિ માતાજી. આ અમારે ભુવા દાદાના પણ ફોટા તસવીર છે. અમારા ભુવા દાદા છે. વડવા હો ભુવા દાદા, અત્યારના નહીં, પહેલાના. ચાલો, જો તમને બધી દર્શન કરાવી દીધા અત્યારમાં શ્રી શક્તિ માતાજીના. તો કોમેન્ટમાં લખી જય શક્તિમાં. જો અમારા મઢની તસવીર છે બધી, જો આ અમારા મઢનો નજારો છે. તો ચાલો હવે તમને બતાવી દેવી જ્યાં તાવા થાય છે ત્યાં આપણે પણ જાવી, મેલડી માતાના દર્શન કરાવીએ તમને. અને પછી આપણે જઈએ છીએ જ્યાં તાવાનું કામ આપણે આજે શરૂ છે. તાવા છે આજે 5.25 મણના તાવા છે. ચાલો પછી તમને ત્યાં આપણે દર્શન કરાવી દેવી. ચાલો, જો આપણે મેલડી માના દર્શન કરવા આવ્યા છીએ તો હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું છું. ચાલો જો અમે અમારે મેલડી માતાજી છે. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અમારે ઝાપડિયા પરિવારના મેલડી માતાજી છે, દર્શન કરી લો. હું પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લો. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રોને. ચાલો તમને પણ આપણે ઓટા ઉપર પણ તમને દર્શન કરાવી દી બધે. આપણે ગાળે વાસી દેવી છે, કારણ કે અત્યારે દિવસે ત્યાર પછી આડું રાખવું પડે જરાક. જય મેલડીમાં કોમેન્ટમાં લખી દીજો. અને વાલા પણ તે શ્રી મેલડી માતાજીના દર્શન કરી લીધા. આજે આપણે તાવા છે, 5.25 મણના તાવા છે કરવામાં આવેલ છે. તો પછી તમને તાવાના પણ દર્શન કરાવી દેવી છે. ચાલો હવે આપણે જઈએ છીએ ઓટા ઉપર ચડી જઈએ અમે.
શ્રી જો અહીંયા અમારે લીમડાવાળા મેલડી માતાજી કહેવાય છે. જો અહીંયા શેળાયા પણ આવે છે. જો જે કોઈને માલ ઢોર દોવા ન દેતું હોય તો અત્યારે તો હવે તો માતાજીના મેલડી માતાજીના માનતા રાખે છે કે જે માલ ઢોરને શેળાયું ન બાંધવા દેતું હોય તો ભાઈ એમ માનતા રાખે છે કે ભાઈ અમારે શેળાયું બાંધવા દેશે તો અમે શેળાયું એક મેલડી માતાજીને મૂકી આવશું. તો જો અહીંયા મેલડી માતાજીને શેળાયા પણ મૂકવા આવે છે. જો આટલા તો તોરણના અમારે માતાજીએ ઢગલો થઈ ગયો છે લીમડે. જો આ અમારે લીમડે તોરણ બંધાય છે. જો આ છે શ્રીફળના તોરણ. જો આટલા ઢગલો થઈ ગયા છે તોરણનો. કારણ કે અમે વડીલો ડેલી અમે તો તોરણમાંથી લઈ લેવી શ્રીફળ, ન કરતો આ લીમડાની મલપા ઢગલો થઈ જશે તોરણનો. એટલા તોરણ આવે છે. કારણ કે અમે પ્રસાદીમાં વાપરી નાખી પાછા સાંજે રોજ. કારણ કે 5-7 શ્રીફળ અમે રોજ તોડીને શેષું કરીને ગામમાં પ્રસાદી દઈ દેવી છે. જો એટલા છે તોરણ. જો અમારે મેલડી માતાજીની જગ્યા છે, એટલો વંડો છે. એ બનાવવાનું થોડુંક જોવા અમારે શ્રી મેલડી માતાજીની ધજા પણ છે લીમડામાં. જોવા થંભ તો જો તમને અહીંથી નહીં દેખાય એમ બોલો, બધે નહીં દેખાય, તમને થંભ પણ બતાવે. જો અમારે મેલડી માતાજીના દર્શન કરી લો. જય મેલડીમાં, શક્તિમાં. તમને દર્શન કરાવ્યા, મેલડી માતાજીના દર્શન કરાવ્યા. ચાલો હું તમને બધાને માતાજીના તાવા થાય છે ને તમને લઈ જાઉં ને આપણે દર્શન કરાવી દઉં હવે. તો ચાલો હવે ના જવી. હા જો થંભ જો, હા તો મઠમાં તમને દર્શન કરી લીધા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે. તો તાવાનું કામ ચાલુ થઈ ગયું છે ને આ 5.25 મણના તાવા છે આજે. શ્રી મેલડી માતાજીના 5.25 મણના તાવા છે. તો આપણે પહોંચી ગયા છીએ. તો તાવાનું કામ ચાલુ થઈ ગયું છે હવે. જો અમારે સભ્યો મીણા છે તાવાની તૈયારી કરવા માટે. હવે જો અત્યારમાં અંધારું છે એટલે હરખું સીન નહીં આવે બરોબર, એન પછી નહીં આવતું. તો સાપડીઓ બનાવવાનું કામ શરૂ થઈ ગયું છે હવે. જો અહીંયા તાવા પણ તળાવવાનું શરૂ થઈ ગયું છે. જો આ મેલડી માતાજીના તાવા તળાય છે. 5.25 મણ, 5.25 મણના તાવા છે.
તાવાનું કામ તળાવવાનું શરૂ થઈ ગયું. જો અત્યારમાં એટલા તો તળાઈ ગયા છે.
આ આપણા કાકાના બાપાને કાકા હે હોય.
હા હા, આ અમારો દાદો છે.
મોટું માથું.
માથું મોટું છે, ઉંમર નાની છે પણ માથું મોટું છે. મારા ભરતભાઈ જો એકલા થાકી જાય છે. હવે એટલી જ ગોળીઓ રહેવા દીધી છે. બાકી જોવો તો એની સ્પીડ જોવો જોઈએ. હા, એની સ્પીડ જોવો જો. હા, પાણીયાના પાણીયા છે અમારે ભાઈ.
ઘર ગીરી ગયા એમ તો
હા, એ કે પાણીયા પાણીયા ઘર નહીં, હવે તો થઈ ગયા આઈના.
ઘર ગીરી ગયા એમ.
હા, હવે તો આઈના થઈ ગયા. આ લોટ બાંધવાનું મશીન છે. અમારા બહાદુરભાઈ શાહ વાળા જો અત્યારમાં બધાને ચા પાઈ દીધી અત્યારમાં. હા, બહાદુર નો યાટું શરૂઆત કરી કે જો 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 અત્યારમાં તાવા સાપડી બધી કમ્પ્લીટ કરી દે બધા. જો અત્યારમાં ટાઈટ ને આવ્યા હતા, જો બધાને કોટનો ઢગલો કરી દીધો, પરસો ઓળે ગયો બધાને, સાપડીઓ વળે વણે. જો નહીં હોય ને તો જોવો જોઈએ, માતાજીની સેવા કરવા મંડાણા. જો હજી પાછા કે હાલો હું એકલો થઈ ગયો પાછો હજી. અમારા ભરતભાઈ જોવો છો. હા, પૂરો કરી દીધો ને. 5 વાગ્યાના મંડા વહેલા શરૂ કરી દીધું હતું. એ થઈ જ જાય બધા દેખાડું તમને. અમારા ભુવા દાદા છે. સા આવી જાય. હાલો, તાવા થઈ ગયા છે તૈયાર. હવે જો
મોડું કર્યું કારણ કે જુવાર ઝાઝો થાય એવું છે.
હવન કરવાની અમારે કલ્પુ કાકા તૈયાર કરી રહ્યા છે.
હા, મને ખબર હોય ને ભગવાન હવન નહીં થાય તો કાસો પીડ્યો રહેશે ઉપર.
જો આપણે અત્યારમાં માટે આવી ગયા દર્શન કરવા માટે. જો આપણે અત્યારમાં અમારા ગોહિલ ઝાપડિયા પરિવારના યુટ્યુબર પણ અમને અહીં મળી ગયા દર્શન કરવા માટે, અત્યારમાં આવી ગયા છે. તો ચાલો પછી તમને એમની સાથે પણ મુલાકાત કરાવવું. હવે આ છે અમારા ગોહિલ ઝાપડિયા પરિવાર. જો આ યુટ્યુબર ભાઈ ભેગા થઈ ગયા છે અમને, શ્રી ગોહિલ ઝાપડિયા પરિવાર છે. તો ચાલો તમારી ચેનલનું નામ વડીલ આપી દો. તો
જય માતાજી બાબુભાઈ, મારી ચેનલનું નામ ગતુ બ્લોગ છે. એમાં ચેનલમાં માતાજી મઢના 2-3 વીડિયો મૂક્યા છે. આજ તો કંઈ નથી બનાવ્યો અને અત્યારે તો માતાજી મઢનો જ વીડિયો અપલોડ કરું છું ઇન્સ્ટાગ્રામમાં. તો ભાઈ જાયજો, ગતુ બ્લોગ યુટ્યુબમાં છે અને ઇન્સ્ટામાં GTM09 એવું કરીને છે, સર્ચ કરજો અને કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરજો અને બાબુભાઈને પણ સપોર્ટ કરજો. ચેનલનું નામ બાબુભાઈનું તમને ખબર છે, એસબી ભાઈ, અને મારું ગતુ બ્લોગ, તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, બરાબર?
જો
જય માતાજી.
જો એ ભાઈની ચેનલનું નામ છે ગતુ બ્લોગ. ગતુ બ્લોગ છે, તો એમાં જઈને સર્ચ માર્યો યુટ્યુબમાં આપણે, તો એમની ચેનલ છે, એમને પણ ભાઈ સપોર્ટ કરી દીજો યાર. આપણા ગોહિલ ઝાપડિયા પરિવાર જ છે પણ આપણા તે. તો ચાલો હવે આપણે મળીશું આગળ હવે. તો તમને જય માતાજી. ચાલો જો આપણે પહોંચ્યા છીએ વાડીમાં. પણ વાડીમાં જો અત્યારે શાક બકાલાનું સુધારવાનું કામ ચાલી રહ્યું છે. આખી ડુંગળીનું શાક બનાવવાનું રસોઈની તૈયારી થઈ ગઈ છે. હવે માતાજીના તાવા પણ સડીને તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ. અને હવે ચાલો કીધું આપણે હવે જવી વાડીની માલપા અંદર, કીધું શું કામ કરી રહ્યા છે તો આપણે ના પણ બતાવી દેવી. તો જો આ અત્યારે ચાલી રહ્યું છે, અત્યારે આખી ડુંગળીની શાકની તૈયારી થઈ રહી છે. અને જો આપણે વાડીની અંદર છીએ, કીધું ચાલો તો કીધું આપણે જો અમારે આ વાસણ છે મઢનું, બધું ગોહિલ ઝાપડિયા પરિવારના મઢનું વાસણ છે. આ બાઉલ તપેલા બધી વસ્તુ છે. જો સાચું જો અમારા અશ્વિન કાકા જો ટમેટા સુધારે છે, હું પણ સુધારતો પણ મેં કીધું ચાલો આપણે સહેજ શૂટિંગ ઉતારી લઈ કીધું. જો અમારે અશ્વિન કામ બોલ્યા નહીં, કીધું બોલવું નથી, કીધું હું બોલી નાખીશ કીધું. બધા ટમેટા આપણે સુધારતા હતા, પણ આપણે કીધું ચાલો કીધું થઈ ગયું સહેજ શૂટિંગ ઉતારી નાખી કીધું. જો અમારે જગાભાઈ જો તળવા એટલે દળવા ચવાણું ચવાણું દળે છે અમારે જગાભાઈ. અને પાછો ડુંગળી હજી સુધારાય છે હજી. આ બધી અમારે વાડે આખી ડુંગળીનું શાક. ઓ બધી ડુંગળી આવી ગઈ.
ભૈયા બનાય એમને હાથે બનાય આવો.
કીધું તો
હા.
બંધ થઈ ગયો કાજુ થઈ ગયા, કપાઈને કટિંગ તૈયાર. હાલો, આખી ડુંગળીનું શાક થઈ ગયું તૈયાર, ખાવા વી આવો. તો અમારે રેશન કાકા પણ છે જો. હા, અમારે જયંતિ કાકા રસોઈયા સ્પેશલ કાજુ બદામના. ધુવાડામાં ક્યાંય દેખાય છે નહીં આમ.
કેમ ડુંગળી સારી સડી ગઈ છે ને?
હો, ડુંગળી સડી જાય ને હવે તો જરાક નાખી દેવી એમ. વરા. હા, ઉપર જરાક નાખવી જ પડે ને, તો જ મજા આવે. ચાલો, જો આપણે મઢા પ્રસાદીનું હતું આજે અને મઢે આજે તાવા હતા માતાજીના. અને જો આપણે આવી જઈએ છીએ મઢેથી ઘરે અત્યારે, કારણ કે આપણે જવાનું છે બહાર. તો આપણે ત્યાં માટે આપણે આગળ શૂટિંગ નથી ઉતારતા, કારણ કે અત્યારે બહાર જવું એટલે તો પૈસા ન ઉતરે નહીં. શાક બને ત્યાં સુધી આપણે રોકાણા હતા, પછી હવે આપણે ઘરે પી આવી છીએ હવે જવું છે બહાર. તો આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.